નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જામકંડોરણામાં 351 દીકરીઓનો શાહી લગ્નોત્સવ યોજાયો. જામકંડોરણા ખાતે સરદાર પટેલ કુમાર અને કન્યા છાત્રાલય ટ્રસ્ટ દ્વારા 351 દીકરીઓના સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા તેમજ રાજકીય, સામાજિક મહાનુભાવો તથા ઉદ્યોગપતિઓ અને આશરે દોઢેક લાખ લોકોની હાજરીમાં આ દીકરીઓ લગ્નગ્રંથિથી જોડાઈ હતી. જામકંડોરણા ખાતે બુધવારે સાંજે દાંડિયારાસનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વર કન્યા પક્ષના તમામ લોકો અને 5000 જેટલા સ્વયંસેવકો જોડાયા હતા. મોડી રાત સુધી દાંડિયારાસની રમઝટ બોલી હતી. જ્યારે આજે સાંજે 4 વાગ્યે એક સાથે 351 જાનના સામૈયા વાજતે ગાજતે કરવામાં આવ્યા હતા. આ માટે સાસણગીરની તમામ ખુલ્લી જીપ્સીઓ ઉપરાંત વિન્ટેજ કાર, ડીજે, બેન્ડવાજા તથા 100 જેટલા ઢોલીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જામકંડોરણામાં એક સાથે 351 દીકરીઓના સમૂહલગ્ન પ્રથમ વખત યોજાઈ રહ્યા હોય 75 વીઘા જમીનમાં મંડપ અને શાહી સામિયાણો બાંધવામાં આવ્યો છે. 5000 જેટલા કાર્યકરો વ્યવસ્થા માટે તૈનાત રાખવામાં આવ્યા છે. એક સાથે દોઢ લાખ જેટલા લોકો ભોજન લઈ શકે તેવી વિશાળ વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર શામિયાણો રાજાશાહી થીમ ઉપર તૈયાર કરવામાં આવેલ હોય જામકંડોરણામાં એક મોટા ઉત્સવ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. જ્યારે લગ્નોત્સવની દીપ પ્રાગટ્ય વિધિ માટે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, વસંતભાઈ ગજેરા, રમેશભાઈ ગજેરા, પરસોત્તમભાઈ ગજેરા, રાજુભાઈ હિરપરા તેમજ રાજકોટના અગ્રણી બિલ્ડર વિપુલભાઈ ઠેસિયા સહિત અનેક અગ્રણીઓ, રાજકીય લોકો હાજર રહેલ. સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીઝ, લાકડાના બેડ, સોફા, ચાંદીનો કંદોરો, ચાંદીના પાયલ, સોનાના દાણા નંગ 4, ચાંદીની અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ 121 ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નોત્સવ માટે દાતાઓએ મન મૂકીને દાન આપવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં પ્રથમ વખત 351 દીકરીઓ લગ્નજીવનના તાંતણે બંધાવા જઈ રહી હોય વર અને કન્યા બંને પક્ષના ગમે તેટલા લોકોને આવવાની છૂટ આપવામાં આવી હતી, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. અંદાજે 1.5 લાખથી વધુ જેટલા લોકો ઉમટ્યા હતા. આશીષ પાટડિયા, જેતપુર.
સમૂહ લગ્ન છે, રાજકીય નેતાઓ પણ હાજર છે.
જામકંડોરણાના આંગણે લેવા પટેલ સમાજની 351 દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન સમારોહ અત્યારે ચાલી રહ્યો છે. મને આજે સમાજના આગેવાન તરીકે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી ભૂમિ ઉપર આજે 351 દીકરીઓના ભવ્ય લગ્ન થવા માટે જઈ રહ્યા છે. છેલ્લા 2 કલાકથી શાહી વરઘોડો કે કદાચ એક પણ સમૂહ લગ્નમાં આપણે ન જોયો એવો ભવ્ય શાહી વરઘોડો વાતે ગાતે વરરાજાઓ આજે કન્યાઓના માંડવે આજે પરણવા માટે આવ્યા છે. 351 દીકરીઓના મા બાપ બનવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યતા અનુભવું છું, કારણ કે એક દીકરીનું કન્યાદાન આપવું એ દરેકના નસીબમાં નથી હોતું. પણ વિઠ્ઠલભાઈ વખતથી અગાઉના 7 સમૂહ લગ્ન અને આજે 8મો સમૂહ લગ્ન અને 3000થી વધુ દીકરીઓને આ જ ધરતી ઉપરથી કન્યાદાન અમારા પરિવાર આપી અને સમાજના દાતાઓના સહકારથી ત્યારે ભવ્ય કાર્યક્રમ થયો છે. સંસ્થાના પ્રમુખ તરીકે, આયોજક તરીકે સમાજનો આભાર વ્યક્ત કરું છું અને હર હંમેશા જેનું ગૌરવ લઉં છું મારા જામકંડોરણા તાલુકાના 6000થી વધુ સ્વયંસેવકો કે જે દિવસ રાત જોયા વગર આવડા મોટા કાર્યક્રમને સફળ બનાવવા મેં જ્યાં જવાબદારી આપી ત્યાં કામ કરે છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સમાજના દાતાશ્રીઓ કે જે કન્યા માટે આવડા શાહી સમૂહ લગ્ન માટે મેં સમાજ પાસે માગ્યું એનાથી સવિશેષ દાન સમાજના દાતાઓ આપ્યું છે, એમનો પણ આભાર વ્યક્ત કરી અને આવડા મોટા સમૂહ લગ્નની અંદર જે જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમની અંદર આપ સૌનો પણ આભાર વ્યક્ત કરી અને આપના માધ્યમથી આવા સમૂહ લગ્નો આવનાર દિવસોમાં પણ અનેક જગ્યા પર દરેક જ્ઞાતિ દરેક સમાજની અંદર થાય અને દીકરીઓ એના ગરીબ પરિવારમાં જન્મ લીધો છે એને મુશ્કેલી ન પડે માટે સમાજના આગેવાનો પ્રયત્ન કરીએ એવી આ તકે શુભેચ્છા સાથે ફરીથી 351 આજે દીકરીઓને મારા આંગણેથી આજે હું વિદાય આપવાનો છું અને એના બાપ બનવાનો અવસર મળશે, મારી જાતને ધન્ય અનુભવ છું.
બહેનોને વિશેષ પ્રાર્થના છે.
આભાર.